જહાંગીરપુરા દાંડી રોડ પર આવેલ ગ્રીન એરિસ્ટોન જેરિક ફિટનેસ એ એક વર્ષ પૂર્ણ થતાં સેલિબ્રેશન યોજાયો હતો, જેમાં સુરતીઓને રોજ દિવસમાં 45 મિનિટ વર્કઆઉટ કરવા આહવાન કરાયું હતું.
કોરોનાની મહામારી વચ્ચે ઇમ્યુનિટી બુસ્ટર વધુ રાખવા માટે તંત્ર દ્વારા લોકોને અપીલ કરાઈ રહી છે. તે સુરતના જહાંગીરપુરા દાંડી રોડ પર આવેલા ગ્રીન એરિસ્ટોના જેરિક ફિટનેસને એક વર્ષ પૂર્ણ થતાં સેલિબ્રેશન યોજવામાં આવ્યું હતું, જેમાં જેરિક ફિટનેસના શિવાની સોપારીવાલા અને સંજય દૂધવાલા દ્વારા સુરતીઓને રોજ 45 મિનિટ વર્કઆઉટ કરવા માટે આહવાન કરાયું હતું.
મારું નામ શિવાની સોપારીવાલા છે, કો ફાઉન્ડર જેરિક ફિટનેસ. અમે લોકો આ જીમ અત્યારે જહાંગીરપુરા રોડ પર ચલાવી રહ્યા છીએ.
શું કહેશો, આજે સેલિબ્રેશન કરવામાં આવ્યું છે તે?
અમારા જીમને એક વર્ષ કમ્પ્લીટ થયું છે અને આવી પેન્ડેમિક સિસ્ટમ જે ચાલી રહી છે, ઇમ્યુનિટી બૂસ્ટર કરવા માટે અમે અત્યારે સુરતની જનતાને એક જ મેસેજ આપશું કે તમે લોકો બને એટલી 45 minutes every day workout કરો, તો જેના કારણે કોરોના જે તમારી પાસે આવે છે તે આવશે જ નહીં. અને અમારા જીમમાં અમે જે પણ મેડિકલ આખી અમારી જે સિસ્ટમથી કામ કરીએ છીએ કે પહેલાં આવીને બીએમઆર ચેક કરીએ છીએ, એ લોકોનું બોડી ફેટ ચેક કરીએ છીએ અને એવી રીતે અમે એ લોકોને ગાઈડન્સ આપીએ છીએ કે તમારે કઈ રીતે બોડી લોસ કરવાનું છે, કેટલું ડાયટ કરવાનું છે, ને એ ગાઈડન્સ અમારા બધા કોચ આપે છે.
મારું નામ મોનાંગ માલી છે અને હું અહીંયા જેરિક ફિટનેસમાં હેડ કોચ છું અને હું છેલ્લા 15 વર્ષથી આ ફિલ્ડમાં છું. અને જેરિક ફિટનેસમાં જોડાવા માટે એક જ એ હતું કે એક મેડિકલ કોન્સેપ્ટ લઈને આવ્યા હતા અને મેડિકલ કોન્સેપ્ટની સાથે સાથે અમે અહીંયા એક્સરસાઇઝની સાથે સાથે સ્પેશિયલ પોપ્યુલેશન એક્સરસાઇઝને પણ આપણે વધુ મહત્ત્વ આપીએ છીએ, જેમ કે જેમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન આવા બધા પેશન્ટોને પણ અમે લોકો અહીંયા ટ્રીટ કરીએ છીએ. અને બીજી વસ્તુ એ કે કોરોનાનું જે સંક્રમણ ચાલી રહ્યું છે તો તેમાં ઇમ્યુનિટીનો બહુ મોટો પાર્ટ હોય છે, તો ઇમ્યુનિટી જેટલી વધારે તમે સારી રાખો છો તેના માટે વર્કઆઉટ, ડાયટ, ન્યુટ્રિશન બધી જ વસ્તુ જેરિક ફિટનેસમાંથી પ્રોવાઈડ કરવામાં આવે છે. સાથે સાથે અમારી ત્યાં બીસીએ કમ્પોઝિશન એનાલિસિસનું મશીન પણ છે, તેનાથી અમે ફેટ પર્સન્ટેજથી માંડીને બધી વસ્તુ ચેક કરીએ છીએ અને એક પ્રોપર ગાઈડલાઇન્સ સાથે અમે જેમ કે માસ્કનું પ્રિકોશન છે, સેનિટાઈઝરનું પ્રિકોશન છે, ઓક્સીમીટરનું પ્રિકોશન છે, આ બધી જ એડવાઇસ ક્લાયન્ટને આપતા રહીએ છીએ અને આ હિસાબે અમે જીમ ચલાવીએ છીએ.
ધનસુખલાલ દૂધવાલા.
સંજયભાઈ, આજે શાનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે?
આજે અમારા જીમને જે જેરિક ફિટનેસ કરીને નામ છે, કેનાલ રોડ પર છે અને એનું એક વર્ષ પૂરું થાય છે આજે. એના માટેનું એક સેલિબ્રેશન નાનું રાખ્યું છે અને હું સુરતની જનતાને એક જ મેસેજ કરવા માગું છું કે ડેલી એક કલાક જેટલું તમે ખાલી જીમ કરશો ને તો ઓટોમેટિક ફિટનેસ આવી જશે અને આ કોરોનાની જે સંક્રમણ છે અનુભવીએ છીએ ને તે પણ ટોટલી દૂર થઈ જશે.
કે એક વર્ષ દરમિયાન તમને કેટલો રિસ્પોન્સ મળ્યો, લોકોનો કેવો સહકાર મળી રહ્યો છે?
અમે જ્યારે આ જીમ ચાલુ કર્યું હતું ને ત્યારે એવા મેસેજ હતા કે આ એરિયામાં કોઈ જીમ કરશે જ નહીં, પરંતુ ત્યાર પછી અમને એવું લાગ્યું કે આ એરિયા જેવો કોઈ એરિયો જ નથી સુરતમાં.
કોરોનાની મહામારીને ધ્યાને લઈ જાહેર મોટો કાર્યક્રમ ન રાખી સાદેથી ઉજવણી કરાઈ હતી. તો આ ઉજવણીમાં કોવિડ ગાઈડલાઇનનું પાલન કરાયું હતું. અઝર કુરેશી, G 24 News.